રાજ્યમાં ફરીથી અંધશ્રદ્ધાનું ભૂત ધૂણ્યું છે. તાપીના વાલોડ તાલુકાના બોહારી ગામમાં ભુવાએ 15 વર્ષની સગીરા સહિત પાંચ મહિલાઓને સાંકળથી માર માર્યો છે. પીડિતોએ આ અંગે સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરી, પરંતુ 10,000 આપીને સમાધાન કરી લીધાનું પણ સામે આવ્યું છે. આ કેસમાં સગીરાની આંખ અને પીઠના ભાગે ઈજા થઈ છે. આ કેસમાં આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે વાલોડ તાલુકાના બુહારી ગામનો ભુવો અને એમની સાથે દાત્રીનો સાગરીત પૂજા વિધિ માટે ભેગા થયા હતા, જ્યાં 15 વર્ષની બીમાર સગીરા, માતા અને બીજી ત્રણ યુવતી મળીને પાંચ લોકો પર અત્યાચાર ગુજારાયો હતો. આ મહિલાઓએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ભુવાએ તેમને કહ્યું કે તમારા શરીરમાં ડાકણ છે અને તે બાદ સાંકળથી માર માર્યો હતો. ઢોર મારને કારણે સગીરાની આંખ અને પીઠ પર ઈજા થઈ હતી. આ બનાવ અંગે વાલોડ પોલીસ મથક પર મહિલાઓ પહોંચી હતી. બાદમાં બંને પક્ષોને બોલાવી સમાધાન થયું હોવાની પણ ચર્ચા છે. આ અંધશ્રદ્ધામાં 15 વર્ષની બીમાર છોકરી અને છોકરીની માતા અને બીજી ત્રણ મહિલાઓએ ભુવા પાસે પોતાનું દુઃખ મિટાવવા માટે ગઈ હતી.
તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલો બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.